IPL 2025 પૂરું થતા થતા તમે ને હું Dream11માંથી 1 લાખ રૂપિયા કમાઈ શકીએ છીએ. પણ સાર્થક, આના માટે મારે કેટલું રોકાણ કરવું પડશે? 1850 રૂપિયા, 3626 રૂપિયા, 7400 રૂપિયા અથવા તો 12,876 રૂપિયા. અને ખાસ તમારું મગજ. જો આટલી વસ્તુ તમારી પાસે હોય અને આટલી મૂડી તમારી પાસે હોય તો તમે ને હું Dream11માંથી 1 લાખ રૂપિયા જીતી શકીએ છીએ. કઈ રીતે? લેડીઝ એન્ડ જેન્ટલમેન, હું છું સીએસ સાર્થક પુરોહિત અને આજનો આપણો ટોપિક છે કે Dream11માંથી કઈ રીતે આપણે 1 લાખ રૂપિયા કમાશું IPL પૂરું થતા થતા. તો ચાલો ફટાફટ આપણી પીપીટી ઉપર વયા જઈએ. Dream11 Fantasy Cricket Revolution by Sarthak Purohit. હવે હું જ્યારે રિસર્ચ કરતો હતો ને, તો પહેલાં તો મને છે ને પાછળના વિડીયોના અનુભવ ઉપરથી યાદ આવ્યું કે યાર, મારે તો પહેલાં ડિસ્ક્લેમર મારવું પડશે કે હવે આની અંદર ફાઇનાન્શિયલ રિસ્ક છે પૂરેપૂરું, એ તો એ લોકો પણ કહે છે. ડેટા લિમિટેશન્સ એટલે કે જેટલા ડેટા અમને પાસ્ટની અંદર મળ્યા અને અમને જેટલા સ્ટડી કરી શકીએ એ તમારા સુધી લઈ આવીએ છીએ. અને પર્સનલ રિસ્પોન્સિબિલિટી એટલે કે ભાઈ, તમે પૈસા રોકતા હોય તો તમારા જ પૈસા જવાના છે. આવું રોહિત શર્મા, હાર્દિક પાંડ્યા અને Dream11 વાળા કહી શકતા હોય અને જો બીસીસીઆઈ Dream11ને ઇન્ડિયન ટીમનો સ્પોન્સર બનાવી શકતો હોય તો મારો આ વિડીયો બનાવવામાં મને કોઈ વાંધો નથી, બરાબર? એટલે પછી ખોટી લપ ન જોઈએ. નાવ હવે Dream11 શું છે? આ તો કેટલું સ્ટડી કર્યા પછી છે ને મને ખબર પડી કે ઓકે, આ 2008ની અંદર મુંબઈની અંદર આ બે લોકોએ કંપની બનાવીને, પણ એનાથી મને શું ફરક પડે છે ભાઈ? એ લોકોની અચીવમેન્ટ હતી કે 2008ની અંદર શું થયું ને 12માં ને 18માં ને મેં કીધું આ પંચાયત મારે જોઈએ જ નહીં ને મારે હું. પછી તો કે બિઝનેસ મોડલ જોતા જોતા મને ખબર પડી કે ટોટલ 8 બિલિયનની કંપની. સ્ટીલ મારા મગજની અંદર એક જ વિચાર આવ્યો કે મારે તો Dream11માંથી પૈસા કેમ કમાવાય સાર્થક, એ મને જોઈએ છીએ. ફાઇન, આપણે તમને એ જ આપશું. વાવ, કન્ટેસ્ટ ડિટેલ, અભી મજા આએગા ના બીડું. કન્ટેસ્ટ ડિટેલ એટલે કે તમને ને મને ખબર છે કે જે લોકો Dream11 કરતા હશે ને કે મેગા કોન્ટેસ્ટ હોય કે 49 રૂપિયાવાળો એક કન્ટેસ્ટ હોય કે જેની અંદર તમે જીતો ને તો 1 કરોડ રૂપિયા મળે છે. પછી તો કે ભાઈ બીજા નાના નાના પણ હોય, 50 લાખ ને 5 લાખ ને એવા બધા, પણ આપણે એમાં નથી જતા જનરલી કે જીતવા તો કરોડ જીતવા ને ભાઈ, 50 લાખ શું કામ એને જીતવા? પછી તો કે મિની કોન્ટેસ્ટ હોય. મિની કોન્ટેસ્ટ કેવા? 10 રૂપિયા 50 રૂપિયા આપીને 5000 જીતી શકો, 10,000 જીતી શકો. હેડ ટુ હેડ કન્ટેસ્ટ હોય, સામ સામે લડત થઈ જ જાય કે આજ તો તું જીત જ કે હું જીતું છું. એટલે કે આવી રીતના કોન્ટેસ્ટ હોય, સ્મોલ નાના નાના કોન્ટેસ્ટ હોવાના છે અલગ અલગ. બટ the question is, મારે કેટલા પૈસા લઈ આવવાના છે? તે શું કીધું સાર્થક મને? તે એમ કીધું કે ભાઈ, તમારી પાસે 1850, 3626 રૂપિયા અથવા તો તમારી પાસે 7400 અથવા તો 12,876 આટલા રૂપિયા હોય તો કઈ રીતે આટલા રૂપિયા? આપણે એની ગણતરી જોઈ લઈએ. આપણે રોજના ત્રણ કોન્ટેસ્ટમાં એન્ટર થવાનું છે. પેલું 49 રૂપિયાવાળો કોન્ટેસ્ટ છે, બીજો છે 25 રૂપિયાવાળો કોન્ટેસ્ટ અને ત્રીજો છે 100 રૂપિયાવાળો કોન્ટેસ્ટ. એટલે કે તમારે રોજના 49 રૂપિયા, 25 રૂપિયા અને 100 રૂપિયા, એવી રીતે તમે ત્રણ ટીમ બનાવશો અને ત્રણ કોન્ટેસ્ટની અંદર એન્ટર થશો. ટોટલ તમને જોશે 174 રૂપિયા. 174 રૂપિયા તમારે રોજના જોઈએ છે. આવા કેટલા મેચ છે? તો ટોટલ 74 મેચ છે, એટલે કે 12,876 રૂપિયાની અંદર તમારી આખી ટુર્નામેન્ટ કવર થઈ જશે. તો સાર્થક, તે તો એમ કીધું હતું ને કે 1250 રૂપિયા જોઈએ અને 1850 રૂપિયા જોઈએ ને આવી બધી કેલ્ક્યુલેશન. હવે તમે મને એક વાત કહો, મેં તમને શું કીધું કે સારી પ્રોબેબિલિટીમાં જીતવા માટે થઈ અને તમારે ત્રણ કોન્ટેસ્ટની અંદર ઉતરવું જોઈએ. હવે માની લો કે તમે ત્રણમાં નથી ઉતરવા માંગતા, તમે તો એમ જ કહો છો રોજની એક ટીમ બનાવીશ અને હું મોટા કોન્ટેસ્ટની અંદર ઉતરીશ, 49 વાળા, જીતવું તો કરોડ. હવે આ જીત કરોડ વાળો કોન્ટેસ્ટ કેવો હોય કે એની અંદર માણસો છે ને એ વિચાર કરતા હોય કે યાર પ્લીઝ મારી ટીમ છે ને એ મારા પૈસા પાછા આવી જાય. આપણી કોઈ એટલી સ્ટ્રોંગ ટીમ હોતી નથી, પણ છતાં લોકોને એવું જુનૂન હોય છે. એટલે કેવું છે, 49 રૂપિયા અને 74 એટલે કે 3626 રૂપિયા. હવે તે એમ કીધું સાર્થક, 1850 રૂપિયા મારે જોઈએ, તો કે ભાઈ 25 રૂપિયાવાળો કોન્ટેસ્ટ સાંભળજો, 25 રૂપિયાવાળો કોન્ટેસ્ટ હોય અને મારે ટોટલ 74 મેચ હોય, એમાં હું 74 મેચની અંદર 25 રૂપિયા લગાડું એટલે મારે 1850 રૂપિયા જોઈએ. કાઢી જ લેજો કેલ્ક્યુલેટર. પછી તો કે ભાઈ 100 રૂપિયા, હું રોજના 100 રૂપિયા લગાડું અને 74 મેચ હોય તો 7400 રૂપિયા મારે જોઈએ. પણ આપણે છે ને આઈડિયલ સમજવાનું છે કે ભાઈ 49 રૂપિયા લગાડું છું, 49માં મને મળે તો કરોડે મળે, 25 રૂપિયા લગાડું છું અને 100 રૂપિયા લગાડું છું, એટલે ટોટલ હું છે ને 174 રૂપિયા રોજના લગાડું છું, એટલે મારે આખો IPL પૂરો થતા થતા 12,876 રૂપિયાની જરૂર પડશે. ઓકે, હવે તો કે ભાઈ આટલી આટલી વસ્તુ કર્યા પછી આપણે શું છે ખબર છે, ઓલવેઝ છે ને અઝમ્પશન્સની અંદર જાય છે કે હું આવી ટીમ બનાવીશ ને મને અંદરથી એવું લાગે છે કે આજે તો આ પ્લેયર રમવો જ જોઈએ ને આવું થાવ, એવું કરવાની જરૂર નથી. થોડું સમજી વિચારીને ચાલશો. જે અમુક ફેક્ટર્સ છે એ તો જુઓ તમે. મેં એક્ઝામ્પલ તરીકે અહીંયા તમારા માટે ફેક્ટર્સ રાખી દીધા છે કે તમને ખબર છે કે તમારે એક વિકેટ કીપર લેવાનો છે, 3થી 5 બેટ્સમેન અથવા તો 3થી 5 બોલર લેવાના છે ને એક ઓલરાઉન્ડર કમ્પલસરી છે. આટલું તો તમારા મગજમાં ફિક્સ છે. કેપ્ટન તમને ડબલ પોઈન્ટ આપવાનો છે અને વાઇસ કેપ્ટન તમને આપવાનો છે 1.5 ગણા પોઈન્ટ. આ વસ્તુ પણ ફિક્સ છે, એટલે કોઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી વસ્તુ તમારે નથી કરવાની. શું શું વસ્તુ જોવી જોઈએ તમારે?
પહેલાં તો વેન્યુ ને પીચ કન્ડિશન. પીચ કન્ડિશન એટલે કે ભાઈ, બેટિંગ ફ્રેન્ડલી છે, ચેન્નાસ્વામીની અંદર મેચ હોય અને તમે તમારી ટીમની અંદર બધાય બોલર ભરીને રાખો, ચાન્સ જ નથી તમારી ટીમનો જીતવાનો. પછી એવી રીતે તો કે સ્પિનર ફ્રેન્ડલી હોય, ચેન્નઈની અંદર મેચ હોય ને ચેન્નઈની અંદર જ્યારે બધા સારું પરફોર્મન્સ કરતા હોય, એમાં પણ ખાસ તમારી અંદર ટીમની અંદર સ્પિનર ન હોય તો તમારી ટીમ ધોવાઈ જવાની છે. પછી તો કે head to head matchup. Head to head matchup એટલે કે રસલ વર્સિસ RCB. રસલે આરસીબીને ભૂકા કાઢી નાખ્યા. જ્યારે જ્યારે આવ્યો ત્યારે ત્યારે એણે એની આરસીબીને જીતેલો મેચ હરાવી દે. આ કામ રસલનું છે. હવે જેદી આરસીબી સામે મેચ હોય તેદી તમારી ટીમની અંદર રસલ ન હોય તો યાર, આ કેમ હાલશે? પછી તો કે કોહલી મુંબઈ ઇન્ડિયન્સ સામે, તમે જોઈ લેજો, મુંબઈ ઇન્ડિયન્સની સામે કોહલી ઓલવેઝ ચાલ્યો જ છે. પછી તો કે ટોસ કોણ જીતે છે, બેટિંગ કોની છે, બોલિંગ કોની છે, આ બધી વસ્તુ ઇમ્પેક્ટ કરે છે. ભાઈ, તમે કોઈ દિવસ એવું મગજમાં રાખેલું છે ઓલરાઉન્ડરની પીચ છે કે નહીં, સ્વિંગ ફ્રેન્ડલી છે કે નહીં? હજી તો કે ભાઈ, પ્લેયરનો રિસન્ટ ફોર્મ. તો કે ભાઈ, હમણાં જ ચેમ્પિયન્સ ટ્રોફી ગઈ, ચેમ્પિયન્સ ટ્રોફીની અંદર ભાઈ ગ્લેન ફિલિપ્સ કે રચિત રવિન્દ્ર સારું રમતો હોય તો એને મારી ટીમમાં રાખવો જ જોઈએ મારે. પછી તો કે હવે માની લો કે વરસાદ આવવાનો છે. હવે વરસાદ આવવાનો છે અથવા તો ક્લાઉડી વેધર છે, તો એની અંદર મારે કેવું છે કે ડકવર્થ લુઈસ પ્રમાણે મારા પ્લેયર એવા હોવા જોઈએ કે જ્યારે જરૂર પડે ત્યારે એ ધોકો લઈને આવે ને મારવા માંડે. તો હાર્દિક પંડ્યા અને શિવમ દુબે, એને કેપ્ટન વાઇસ કેપ્ટન રખાય. પછી તો કે ઇન્જરી અપડેટ. હવે છેલ્લી મુમેન્ટે ખબર પડે 10 મિનિટ પહેલા કે યાર, આ પ્લેયર ટીમમાં જ નથી ને મેં મારી ટીમ બનાવીને રાખી, તો એને કાઢો તો ખરા. પછી તો કે પ્રેશર મેચની અંદર હવે તમને ખબર છે કે સંજુ સેમસન આમ બધાયમાં હાલશે, પણ ઇન્ટરનેશનલ ક્રિકેટ આવશે, ઇન્ટરનેશનલ ક્રિકેટની અંદર એ નહીં જ હાલે. તો હવે એને તમે જ્યારે પ્રેશરવાળો ટૂંકમાં મેચ હોય ને, એટલે પ્રેશરવાળા મેચની અંદર એ ભૂકા, એ કાંઈ વધશે જ નહીં એનું. તો તમે એને હું કામ એને ટીમમાં રાખો? તમને ખબર છે કે આ નોકઆઉટ મેચ છે, આની અંદર તો રોહિત શર્મા, ધોની અથવા તો ક્વિન્ટન ડીકોક આવા એક્સ્ટ્રા ઓર્ડિનરી પ્લેયર હશે. પછી તો કે તમને ખબર છે કે આ એકાદ બે પ્લેયર એવા છે ને કે બહુ જાણીતા નથી, બહુ જાણીતા નથી, તો ભાઈ એને રાખો ને તમારી ટીમની અંદર. શું ખબર કે 3 વિકેટ લઈ જાય, 5 વિકેટ લઈ જાય. અને આવું તો કેટલું બધું છે. જો તમારે લેવો હોય ને તો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. અહીંયા નીચે હું તમારા માટે રાખી દઉં છું. ધીમે ધીમે સ્લાઇડ ફેરવીશ, ધીમે ધીમે, કે પ્લેયરનું performance, pitch report, batting strategy કઈ રીતે હોવી જોઈએ તમારી, બોલિંગ સ્ટ્રેટેજી કઈ રીતે હોવી જોઈએ, પછી તો કે ટીમ ડાયનામિક્સને લીડરશિપ કઈ રીતે હોવી જોઈએ, પરફોર્મન્સ પ્રેશર. હવે યાર, હવે મને ખબર છે સાર્થક કે ટીમ કઈ રીતે બનાવવી, પણ ઘણી વખત એવું થાય છે કે મને સમજાતું નથી કે કયા પ્લેયર લેવા જોઈએ ને કયા પ્લેયર ન લેવા જોઈએ.
તો મને એક વાત કહો કે તમને તાવ આવે છે તો તમે ડૉક્ટર પાસે જાઓ છો કે નહીં? પહેલા 2 દિવસ તમે પેરાસિટામોલ ખાઈને ચલાવશો, પણ તમે ડૉક્ટર પાસે તો જાશો ને. એવી જ રીતે એક્સપર્ટની કિંમત અલગ જ હોય છે. તો અહીંયા મેં આખે આખા એક્સપર્ટની લિસ્ટ આપી દીધી છે. હર્ષા ભોગલેને સાંભળો, આકાશ ચોપડા, રવિ શાસ્ત્રી છે, મેથ્યુ હેડન છે, જતીન સપ્રુ છે, ઇયાન બિશોપ છે, દિનેશ કાર્તિક છે, સંજય માંજરેકર, આવા તો કેટલા બધા લોકો છે. આ બધાની પોતાની યુટ્યુબ ચેનલ છે, જઈને એક વખત તો જોવો યાર. તમારે તો કમાવવું છે ને, IPLમાંથી કમાવવું છે ને, તો કમાવા માટે થઈને એટલી મહેનત નહીં કરો, તમારે તમારો મગજ જ વાપરવાનો છે. મગજ વાપરવાના જ પૈસા આપે છે એ લોકો. હાલો, હવે મને ખબર પડી ગઈ કે મારી ટીમ સોલિડ છે. પહેલાં તો મને ખબર પડી કે પૈસા કેટલા લગાડવાના છે, પછી મને ખબર પડી કે મારી ટીમ સોલિડ છે. હવે તે તો સાર્થક એમ કીધું હતું ને કે 1 લાખ રૂપિયા બનશે, વાત તો ત્યાંથી ચાલુ થઈ હતી ને. હા, 1 લાખ રૂપિયા જ બનાવવાની વાત છે. 1 લાખ રૂપિયા કઈ રીતે બનશે યાદ રાખજો, હું તમને ટાર્ગેટ આપી રહ્યો છું. ઓકે, પહેલી પ્રોબેબિલિટી જોઈએ કે માની લો કે તમે 74 74 મેચની અંદર જબરદસ્ત ટીમ બનાવીને 74 74 મેચની અંદર બધાય કોન્ટેસ્ટ જીતી ગયા. એટલે કેવું થાય ખબર તમે કે રોજના 1,05,200 રૂપિયા, અને આઈપીએલ પૂરો થતા થતા તમે ટોટલ 74 કરોડ રૂપિયા જીતી ગયા. આહા હા હા, હું 3 લાખ પાછળના તો ગણતો જ નથી, 3,84,000 એ તો હું આમને આમ ઉડાડી દઉં. 74 લાખ રૂપિયા આઈપીએલમાંથી, સોરી 74 કરોડ રૂપિયા. યાર આદત નથી ને કરોડોમાં વાતો કરવાની, આ આવું થાય. 74 કરોડ રૂપિયા તમે આઈપીએલમાંથી 74 કરોડ રૂપિયા જીતી શકો છો. પણ આની પ્રોબેબિલિટી કેટલી છે, આની સંભાવના કેટલી છે? અહીંયા મેં આખે આખું ફોર્મ્યુલા તમારી સામે રાખી દીધું છે, જેને ગણવું હોય એ ગણી લે, કોપી પેસ્ટ કરીને. ન થાય વાલા, ન થાય, ભૂલી જાઓ, ન થાય. એટલે ખોટો અહીંયા બાજુ મગજ ન હલાવતા. પછી તો કે હવે માની લ્યો કે તમે 74 74 મેચની અંદર બધે બધી ટીમ તમારી બધું ફેલ જાય, તમે બધું તમારા 1850 રૂપિયા વયા જાય, 3626, 7400 ને 12,876 રૂપિયા આય વયા જાય. વાલા આય ન થાય. અને આવું થાય ને તો નમસ્કાર તમને કહું છું આમ હાથ જોડીને કે ભાઈ પ્લીઝ તમે આઈપીએલ કે ક્રિકેટમાંથી નિવૃત્તિ લઈ લ્યો. એટલે એકય મેચમાં તમારી ટીમ ન જીતે ને તમને પૈસા ન આવે, આખા આખું આઈપીએલ વયો જાય, તો તમારી જાતને તમે જો એક્સપર્ટ સમજતા હોય ને તો આવું કાંઈ કરવાની જરૂર જ નથી.
હવે વાત કરીએ આપણે સાચી વસ્તુની કે ના બાહુ ના ભલ્લા, સૌથી સેફ કટપ્પા. કે ભાઈ બાહુબલી એ ગુજરી ગયો બિચારો ને ભલાલ દેવને મારી નાખ્યો, પણ હારો કટપ્પાનું હું થયું નહીં છેલ્લે સુધી ખબર જ ન પડી. કટપ્પા તો એની મેળે જીવો નહીં, છેલ્લે ગુજરી ગયો નોર્મલી. હવે હું કેવી રીતે શું કામ એને કહું છું કે આપણે 3 કોન્ટેસ્ટમાં ઉતરવાની વાત થઈ હતી. પહેલા 49 વાળા રૂપિયામાં, 49માં તમે જીતશો ને તો તમને 1 કરોડ મળશે. ભૂલી જાઓ, નથી જોતા 1 કરોડ રૂપિયા. ઓકે, આપણો બીજો કોન્ટેસ્ટ કયો હતો ખબર છે? કે મિની કોન્ટેસ્ટ, એટલે કે હું 25 રૂપિયા કે 50 રૂપિયા, 25 રૂપિયાની અંદર હું એન્ટ્રી કરું છું ને 25 રૂપિયામાં એન્ટ્રી કર્યા પછી હું જીતીશ તો મને 5000 રૂપિયા મળશે. હવે તમે મને સિમ્પલ હિસાબ કહો કે મને એક વખત હું જીતું તો 5000 રૂપિયા મળે, તો હું 20 વખત જીતું ને એટલે મને 1 લાખ રૂપિયા મળે. સાંભળજો, એક મેચમાં હું જીતું ને એક મેચમાં મારી સોલિડ ટીમ બને તો મને 5000 રૂપિયા મળે. 5000 વખત એટલે કે હું 20 મેચમાં જીતું, 74 ટોટલ મેચ છે, 74 મેચમાંથી હું 20 વખત ન જીતી શકું, અને હું જો 20 વખત જીતું ને એટલે મને મળે 1 લાખ રૂપિયા. પછી તો કે નાના કોન્ટેસ્ટ 100-100 રૂપિયાવાળા, હું તને 100 રૂપિયા આપું, તું સામે મને 100 રૂપિયા આપજે, એટલે ટૂંકમાં જે જીતે એ સામેવાળાને 100 રૂપિયા આપી દે. હવે 100 રૂપિયાવાળા કોન્ટેસ્ટમાંથી મારે 1 લાખ રૂપિયા કમાવા હોય ને તો મારે 1000 વખત જીતવું પડે. આ વસ્તુ પોસિબલ નથી. 1 કરોડ રૂપિયા તો જવા જ દો, ભૂલી જ જાઓ. લાગી ગયા તો તમારી ટીમ એટલી સોલિડ હોય તો લાગી જાય, પણ માની લો કે એ છે જ નહીં. નાના કોન્ટેસ્ટ છે ને, મિની કોન્ટેસ્ટ, એની પ્રોબેબિલિટી સૌથી વધારે છે. અને આની તો કેટલું બધું કેલ્ક્યુલેશન પછી આ મળેલું છે કે માની લો કે 25 રૂપિયાની અંદર માત્ર 5000 લોકો કે 7000 કે 10,000 લોકો હોય, 10,000 લોકોમાં તમારી ટીમ આગળ આવવાનો ચાન્સીસ બહુ વધારે છે. 1 કરોડ વાળાની અંદર તો કેટલા બધા લોકો હોવાના છે ને સામ સામે વાળામાં તો ખબર છે કે હું જીતીશ તો મને 100 રૂપિયા મળશે ને તું જીતીશ તો તને 100 રૂપિયા મળશે. એટલે 100-100 રૂપિયા ભેગા કરીને તો હું 1 લાખ રૂપિયા ભેગા નહીં જ કરી શકું. 1 કરોડ વાળાની અંદર ટોટલ 10 લાખ લોકો કે 1 લાખ લોકો હોય એમાંય મારો વારો નહીં આવે. પણ 25 રૂપિયા આપીને મને 5000 રૂપિયા મળતા હોય આવા કોન્ટેસ્ટની અંદર હું જો બુદ્ધિ વાપરીશ અને ઉપરના બધા એક્સપર્ટને ફોલો કરીશ તો મને સોલિડ મળશે પૈસા. એટલે કે કન્ક્લુઝન આવતા આવતા આપણને એટલી ખબર પડે છે કે બધા ફેક્ટર જોઈ સારી ટીમ બનાવો અને નાના નાના કોન્ટેસ્ટની અંદર જાઓ. 5000થી લઈને 10,000 લોકો જેની અંદર હોય અને એની અંદર સોલિડ રિસર્ચ કરી ટેલિગ્રામ આ તે ફલાણું ઢીકણું તમારી બુદ્ધિ વાપરીને સરસ મજાની ટીમ બનાવો. એટલે માત્ર 20 મેચ જોઈએ. હવે તમે જે કોઈ પણ ટીમને ફેવર કરતા હોય એ ટીમના જ ઓલરેડી 14 મેચ તો હોવાના છે લીગ સ્ટેજના.
અને હવે તો 10 ટીમ છે, એટલે કે ભાઈ તમે 2-3 ટીમને પકડીને એના મેચ ઉપર ફોકસ કરશો ને તોય તમે પૈસા બનાવી શકશો. પછી તો કે હવે તમારી કેપેસિટીની વાત છે ભાઈ. હવે જો તમે તમારી જાતને આટલા ક્રિકેટના એક્સપર્ટ માનતા હોય તો તમે 1 લાખથી વધારે પણ કમાઈ શકો છો અથવા તો 1 લાખથી ઓછા પણ કમાઈ શકો છો. પણ આ મારી ગેરંટી છે કે તમે આ રીતે ટાર્ગેટ સેટ કરી, પ્લેયર એનાલિસિસ કરીને, બધું કરીને જો ટીમ બનાવશો તો તમે જે 1800 રૂપિયા, 3626, 7400 અને 12,876 રૂપિયા જે લગાડેલા છે એનાથી તો તમે વધારે લઈને જ નીકળશો. આ મારું ચેલેન્જ છે. ઠોકો subscribe button. Thank you guys for watching. આ છે મારી ટીમ, તમે જોઈ શકો છો. બસ અમે આવું કરતા રહીએ છીએ તમારા માટે થઈને. જો તમને પસંદ આવ્યો હોય વિડીયો તો જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી દો. Thank you guys for watching. See you in next episode. આવજો, IPLની મજા લેજો, તમારું ધ્યાન રાખજો. Thank you.